જય માતાજી મિત્રો, અમે આવી ગયા સિદ્ધપુરના મેળા. તમે જોઈ શકો છો મેળો ચેવો ભરાણો, એક નંબર જ છે.
અમે જેમ નજીક નજીક જઈએ તેમ તમને બતાવતા રહીશું.
લોકેશન જો.
આ ગોળીઓનો છે.
અમારો બ્લોગ ચાલુ જ રાખજો જોવાનું, તમને બધું બતાવીશું. જય માતાજી.
ચલો ફ્રેન્ડ, આ છે આપણા ઘોડીઓનો. જે ઘોડીઓ પોળ હતી તે જગ્યાએ નથી, બીજી જગ્યા બદલી છે આ પર. તો આપ જોઈ શકો છો આ ઊભી ઘોડી. ને હવે આપણે જઈશું નદી તરફ. તો વ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાડીશ નદી સરસ્વતી. નદી આવી છે અને ફસાયેલી છે. ફ્રેન્ડ જુઓ, આપ જોઈ શકો છો.
મિત્રો, જોઈ શકો નદી હમણાં આવી હતી, પણ કોઈ નુકસાન તો આલ્યું નહીં. આટલો એક ડેમ છે, ડેમ તરીકે દરવાજાથી છોડ્યા નહીં, આવે એટલે છોડશે. જોઈ શકો પાણી.
આ બધી પબ્લિક ફરે છે અહીંયા ફૂલ તેડાવવા જઈ રહ્યા છે. ને અહીંયા જો બધા ફૂલ તેરવે, જો ચાલુ જ છે તેરવાનું. મહારાજ બેઠા છે, આપ જોઈ શકો છો. હજી મેળામાં આપણે જઈશું તો તમને બતાડશું. જો ફ્રેન્ડ, બુદ્ધિના બાલ. પબ્લિક તો એટલી છે કે કંઈ કહેવા જેવું જ નહીં. હવે આપણે જઈશું બજારમાં. હવે ફ્રેન્ડ આવી ગયા છીએ આપણે બજારમાં. રિયલ કલે લઈ રહ્યા છીએ, આપ જોઈ શકો છો મોબાઈલનું એમના. જો ફ્રેન્ડ્સ, તમને પણ લેવું હોય તો કવર આવી જજો સિદ્ધપુરના મેળામાં બજારમાં.